Hey guys, very good morning from Kameghat. ફળિયામાં સવારની જે મોજ પડી છે ને ભાઈ, અને છોકરા લોકોને ચાલુ ચાલ્યું છે ને ભાઈને પગ આવ્યા છે ને તો હેઠો નથી બે, જોરદાર. અને આ સવારનો શોટ એવરીડે મિસ કરું છું. આવી ગયા અશોકભાઈને ત્યાં ચા પાણી પીવા માટે. મસ્ત ચા પાણી પીધા અને ગાડાના ટાયરમાં હવા નથી, હવા ભરતા હતા. ઈ પંપ લઈને આવી ગયો હું ઘરે. મારા ટાયરમાં પણ હવા નહોતી. પંપમાં હવા ભરીને ફાઇનલી અમે અયાંશભાઈને હવે બાય કરીએ છીએ અને ગમતું નથી હું જાઉં. ધુમાડો ખાતા ખાતા પહોંચી ગયા ઈશ્વરિયા. ઘરે પહોંચ્યો ને તો આવી ગયા હતા બા બેસવા માટે, તેની સાથે થોડી વાતો કરી. પછી આવી ગયા મામા. મામાની સાથે વાતો કરીને હવે જાઉં છું સપ્તાહમાં. બીજો દિવસ છે આજનો. કથામાં ધીમે ધીમે પબ્લિક વધે છે અને મોજ પણ થાય છે ભાઈ, મજા પડી ગઈ જવાની. વાડીમાં નાના મોટા બધા કામ અમે કરતા હતા, સાથે કથા પણ સાંભળતા. અને હાર્દિકભાઈ લાગી ગયા હતા કુલર ચાલુ કરવા માટે. ઇલેક્ટ્રિકનું ટોટલી કામ હાર્દિકભાઈ વેગડનું છે ભાઈ, લુણીધારના. મસ્ત કામકાજ છે, જોઈ લો હાર્દિકભાઈ. અને એનું કાર્ડ આપણે નાખી દીધું છે, જેને કોન્ટેક્ટ કરવો એ કરી લેજો, આપણા લુણીધારના જ છે. હવે ભોજનની તૈયારી કરી લઈએ. ભોજનમાં તો રસ, પૂરી, ભજીયા ગરમા ગરમ અને શાક રોટલી, દાળ ભાત, કાંઈ ન ઘટે. મસ્ત ગરમા ગરમ ભજીયા ખાધા અને આવી ગયા રાકેશભાઈને ત્યાં લીંબુ સોડા પીવા માટે. હું, બાદશાહ ને સંજય. જોરદાર. અને રોંઢે વરસાદ પડ્યો તો ભાઈ ધોધમાર. ટેરેસ પર ગયો અને વાતાવરણ જોઈને જે મન આમ એકદમ તૃપ્ત થઈ ગયું, એકદમ શાંત. અને સાંજે હતો રવજી દાદાને ત્યાં ભજન કીર્તનનો પ્રોગ્રામ. વચ્ચે આવી ગયો ટી બ્રેક અને પાછા ભજન ચાલુ. જોરદાર ભડાકો થાય એવું મને લાગી રહ્યું છે. ચલો આપણે વિડીયો એન્ડ કરી દઈએ. લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. બાય બાય, જય સ્વામિનારાયણ.